જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો વેચવાની છે. સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે. સાવ ઓછી કિંમતમાં જ અલ્ટો વેચી દેવાની છે. અલ્ટો 800 મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2019નું મોડલ, 12મો મહિનો છે. સાચવેલી ગાડી છે. તમે અલ્ટો ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2019નું મોડલ, વન ઓનર ગાડી, વીમો પણ શરૂ છે, એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન પણ સારી છે. સીએનજી ગાડી જોવા મળશે, એસી ચાલુ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 800035વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ અલ્ટોની વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે અલ્ટો ખરીદી શકો છો. પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, અલ્ટો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને પ્રોપર ગામ શંખેશ્વર, જિલ્લો પાટણ, પાટણ જિલ્લાનું તમને શંખેશ્વર તમને આ ગાડી જોવા મળશે, પ્રોપર શંખેશ્વર. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે શંખેશ્વર જઈ શકો છો અને ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 3,11,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે અલ્ટો ખરીદી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ હશો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.